Vadodara થી સુરત તરફ જવાના રોડ ઉપર આવેલી નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર સલતુજ હોટેલના પાર્કિંગમાંથી વિદેશી શરાબના જથ્થા ભરેલા ટેમ્પો સાથે વરણામા પોલીસે બે શખ્સોની અટકાયત કરી ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વરણામા પોલીસ મથકની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાળીસના Vadodara થી સુરત તરફ જવાના રોડ ઉપર તળાવની બાજુમાં આવેલી પાર્કિંગમાં એક આઈસર ટેમ્પો, જેમાં ચોરખાનું બનાવીને વિદેશી શરાબનો જથ્થો સંતાડીને રાખેલ છે. જે ચોક્કસ માહિતીના આધારે વરણામા પોલીસ મથકની ટીમે હોટેલ ખાતે પહોંચી પાર્કિંગમાં પડેલ ટેમ્પોમાં તલાશી લેતા તેમાંથી બે ઇસમો કરજણના નરેશ વસાવા અને લક્ષ્મણ વસાવા જણાઈ આવ્યા હતા. જ્યારે ટેમ્પોની પાછળના બોડીના ઉપરના ભાગે લોખંડના એંગલ વડે એક ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. ચોરખાનાની ઉપર અને નીચેના ભાગે તાડપત્રી બાંધી દેવામાં આવી હતી, જેને હટાવીને જોતા મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. જે મામલે પોલીસે સ્થળ ઉપરથી કુલ રૂપિયા ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી બંને ઈસમોની અટકાયત કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.